Vadodara શહેરના ભાયલી વિસ્તાર ખાતે આવેલ એવરેસ્ટ ડિગ્નિટીની પ્રથમ તથા દ્વિતીયની ભવ્ય સફળતા બાદ એવરેસ્ટ તૃતીયની વૃદ્ધો માટેની સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. વડોદરાને છેવાડે આવેલ ભાયલી વિસ્તારમાં રમણીય વાતાવરણમાં શ્રેષ્ઠ અને અત્યાધુનિક સેવાઓની સાથે ઉત્તમ ગુણવત્તાના બાંધકામ સાથે નિર્માણ થઈ રહ્યું છે. વૃદ્ધો માટે વિશેષ એવું એવરેસ્ટ ડિગ્નિટી 3 વિદેશમાં તેમજ દેશમાં અન્ય રાજ્યમાં વસતા લોકોને પોતાના વડીલોની કાળજી સતાવતી હોય છે, ત્યારે વડોદરાના એવરેસ્ટ ગ્રુપ દ્વારા વૃદ્ધોને તમામ પ્રકારની અત્યાધુનિક સુવિધાઓ મળે તેથી વિદેશમાં તથા દેશમાં અન્ય રાજ્યોમાં વસતા લોકો હળવાશનો અને તણાવમુક્ત રહી શકે એવા અભિગમ સાથે વૃદ્ધો માટે વિશેષ સ્કીમનું લોન્ચ કરવામાં આવી છે. આ અગાઉ એવરેસ્ટ ગ્રુપની એવરેસ્ટ ડિગ્નિટી પ્રથમને ભવ્ય સફળતા પ્રાપ્ત થઈ છે અને ત્યારબાદ એવરેસ્ટ ગ્રુપ દ્વારા એવરેસ્ટ ડિગ્નિટી દ્વિતીય લોન્ચ કરવામાં આવી હતી. બંને સ્કીમને ભવ્યથી અતિભવ્ય પ્રતિસાદ મળતાની સાથે જ ગતરોજ એવરેસ્ટ ગ્રુપ દ્વારા એવરેસ્ટ ડિગ્નિટી તૃતીય સ્કીમ વિશેષ વૃદ્ધો માટે લોન્ચ કરવામાં આવી છે. આ સ્કીમમાં વૃદ્ધો માટે તમામ તકેદારી રાખવામાં આવી છે અને એમેનિટીઝથી સજ્જ સ્કીમમાં 1, 2 અને 3 બીએચકેના સુંદર ફ્લેટનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્કીમ વિશે વૃદ્ધો માટે જ રાખવામાં આવી છે, એટલે 24 કલાક વૃદ્ધો માટે મદદરૂપ થઈ શકે તે સ્કીમમાં કમ્યુનિટી કિચન, ચા 3 ટાઈમ જમવાનું મળી રહેશે, મંદિર, 24 કલાક hospital tie up, nurse medical facility, કપડાં ધોવા માટે વિશેષ આયોજન, લાઇબ્રેરી, એમ્બ્યુલન્સ, સિક્યોરિટી તથા અન્ય સર્વિસોથી સજ્જ છે. વૃદ્ધોને સ્વતંત્રતા મળી રહે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. તેમજ આ ટાઈપના વૃદ્ધો માટેના ફ્લેટની ખરીદ કિંમત બજાર ભાવ કરતાં ઓછી હોઈ શકે, પણ એવરેસ્ટ ગ્રુપ આ સ્કીમમાં ઉત્તમ ગુણવત્તાની સાથે ઉત્તમ સુવિધા આપવા કટિબદ્ધતા દર્શાવી છે. એવરેસ્ટ ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર ઉમેશ દઢાણીયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે તેઓની આ પ્રેરણા તેમના મેન્ટોર એવા અરુણાબેન લાખાણી દ્વારા કરવામાં આવી છે. તેઓના દીકરા દીકરી બહાર હતા ત્યારે તેમને આ તકલીફનો સામનો કરવો પડ્યો હતો. વધુમાં જણાવતા તેમણે કહ્યું કે એનઆરઆઈ લોકોમાં વડીલોની સાર સંભાળી મૂંઝવણમાં હોય છે, ત્યારે એવરેસ્ટ ડિગ્નિટી દ્વારા આવા તમામ એનઆરઆઈ અને વૃદ્ધ લોકો માટે પોતાના માલિકીનો દસ્તાવેજ સાથેના ફ્લેટ આપે છે. એક પરફેક્ટ રિટાયરમેન્ટ હોમ જ્યાં 24 કલાક તેમને સુવિધા મળી રહેશે. આ કોઈ વૃદ્ધ આશ્રમ કે ભાડાની જગ્યા નથી, પણ પોતાના માલિકીનું જ ઘર છે. આવનારા દિવસોમાં આવી જ સ્કીમ કરમસદમાં પણ લોન્ચ કરવામાં આવશે. ઈચ્છુક લોકો એવરેસ્ટ ડિગ્નિટી 3માં ફ્લેટ લેવા માટે તેઓની વેબસાઇટ અથવા રેફરન્સ તથા તેમના ઓફિશિયલ પેજ પર જઈને સંપર્ક કરી શકશે. આ પ્રસંગે સોશિયલ મીડિયા ફેમ અને પોતાના સેવાકીય પ્રવૃત્તિ સૌ કોઈના હૃદયમાં સ્થાન મેળવનાર ખજૂરભાઈ એટલે નીતિન જાની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી બાજુ સ્નેહ મિલન કાર્યક્રમમાં પોતાના મયુરકંઠથી પીહુદાન ગઢવીએ વડીલોનું મન મોહી લીધું હતું.
આજે નિશ્ચિતપણે હું આજે વૃદ્ધોને તો જ્યારે પણ મળું છું ત્યારે વૃદ્ધો હંમેશા પ્રેમ આપે છે. કહેવાય ને કે હું જ્યારે જ્યારે આવું છું કે કોઈ પણ મારા કાર્યો હોય, હું ઘણી જગ્યા પર વિઝિટ કરતો હોઉં છું, પણ વૃદ્ધાઓનું એક અલગ જે પ્રેમાળ જે દ્રશ્યાન મારા પ્રત્યે હોય છે અલગ હોય છે. અને આજે ખાસ અમે વડોદરામાં આવ્યા છીએ, જે સરસ મજાનું એવરેસ્ટ ગ્રુપનું આજે સરસ મજાની આજે સ્કીમ છે, જે બિલ્ડરો તો હું કહું ને કે ઘણા બધા બિલ્ડરો છે જે સમાજમાં કાર્યો કરતા હોય છે, પૈસા કમાતા હોય છે, પણ આજે એવરેસ્ટ ગ્રુપનું આ સરસ મજાનું સોપાન છે જે વૃદ્ધોનું વિચારી રહ્યા છે, વૃદ્ધો માટે વિચારી રહ્યા છે. એટલે જેટલા પણ વૃદ્ધો છે, તમામ જેટલા પણ વૃદ્ધો છે, તમામ વૃદ્ધોને કહીશ કે તમે આ જગ્યા પર આવો, આ જે સરસ મજાની એમની જે સ્કીમ છે ત્યાં ચોક્કસપણે મુલાકાત લેજો. જેટલા પણ વૃદ્ધોના તમે મેં એમની સાથે પર્સનલી વાતો કરી છે અને તમને બધાને ખબર છે કે હું કોઈ પણ વસ્તુ કરતો હોઉં છું તે પર્સનલી લોકો સાથે સંવાદ કરવામાં વધારે બિલીવ કરું છું.
બહુ મોટી રિક્વાયરમેન્ટ છે વડોદરામાં. અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં લોકો બહાર જઈ રહ્યા છે, ત્યારે આવી સગવડતા વડોદરામાં એવરેસ્ટ સિવાય કોઈ નથી કરતું. તો એ પ્રોગ્રામને આપણે વધારે આગળ લઈ જઈએ, વધારે સમાજને જાગૃત કરીએ અને આગળ એનઆરઆઈ લોકોને આની જાણ કરીએ, જેથી કરીને સારી રીતે રહી શકે. એ એવરેસ્ટનો ઉદ્દેશ છે.
કેટલા યુનિટ છે અને કેવી રીતે આ તમને તમારા મનમાં ઉદ્ભવ્યું?
અરુણાબેન લાખાણી મારા મેન્ટર, મારા ગુરુ કહેવાય, કે જેના દીકરા દીકરીઓ બહાર હતા ને એમને આવો વિચાર આવ્યો 2015માં ને એમને મારા જોડે આ રજૂઆત કરી અને અમે પછી આ જ રજૂઆતને આગળ લઈ ગયા કે આપણે આનો એક પ્રોગ્રામ આવો બનાવીએ, એવા ફ્લેટ્સ બનાવીએ કે જેમાં આવી બધી સુખ સુવિધાઓ હોય. અને બરોડાના ઘણા બધા નામાંકિત લોકો એ એડવાઇઝરી કમિટીના ફોર્મમાં એવરેસ્ટને મદદ કરવા માટે જોડાણા અને એક સપનું અમારું પૂરું થયું અને આ જ સપનાને આગળ જતા લેતા ગયા, કારણ કે અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં યંગ એજ બહાર ભણતર માટે જાય છે અને સ્થાયી થાય છે, તો વડીલો એકલા રહે છે. તમે અત્યારે વડોદરામાં જુઓ તો કેટલા વડીલો સુખ સમૃદ્ધ હોય, બહુ સારા પૈસાદાર હોય, પણ એકલા રહેતા હોય છે. તેને કેર, કમ્ફર્ટ ને કંપની મળી રહે એવું એક આયોજન એવરેસ્ટ ડિગ્નિટીને ડિમાન્ડ પ્રમાણે સપ્લાય કરતા રહીએ છીએ.